તમારું આપણી તો મિત્રો રાઠોડ ઉપર એક અજાણ્યા વ્યક્તિ નો ફોન આવે છે જેની અંદર મિત્રો વ્યક્તિ જે છે એ મનસુખ રાઠોડ સાથે વાત કરી રહ્યા છે મિત્રો આ ચર્ચા દરમિયાન મનસુખ રાઠોડ અને ભગવાન અને દેવી દેવતાઓ જે છે એના વિશે ખૂબ જ જોરદાર ચર્ચા છે તેમજ મિત્રો સામેની વ્યક્તિ જે છે મનસુખ રાઠોડને પણ કહે છે કે તમે બોલવામાં માફ રાખતા હોય તો સારું છે નહીં તો તમે જે જેલમાં ભોગ્યું એ ભોગવવાનું થાય છે તેમજ મિત્રો બીજી બાજુ મનસુખ રાઠોડ છે આ વ્યક્તિ છે વાત કરી રહ્યા છે મિત્રો આ સાંભળશે તો તમને ક્યાંક ને ક્યાંક હસવું પણ આપવાનું છે તો મિત્રો શાંતિથી સાંભળો કે મનસુખ રાઠોડ અને વ્યક્તિ વચ્ચે શું વાતચીત થઈ છે

ギアシャની વાત લો પણ તમે તમે વિચાર હોય વિચાર હોય હેન્ડલ પેન્ડલ મારવાની હેન્ડલ તમે તમે ઢોરો નીકળી જાય પણ પેન્ડલ ને પેન્ડલ હોય તમારી વાત સાચી છે હા હવે તમે જો હેન્ડલ મને દે દે પેન્ડલ તું મે તો ઈ સાયકલ કે ઢોરો સડા મારા લીંડા નો વેરે દેવ દેવતા નું અપમાન કોઈ હે ને મુસ્લિમ નથી તમે બહુ ચર્મા વિશે બોલો અને ઘડી બીજી વાતો કરો માં મારે ઈ તમને પૂછવા માટે કર્યું ના મને કઈ ન પૂછવાનું ખોટે એમ નઈ ખોટે ખોટા પોલીસ ના ચક્કર માં આવી ગયા કે નો આવી ગયા તો આ કે એટલે અમારે દી રોજ નું થ્યુ ભાઈ શું રોજ નું થ્યુ અબ પોલીસ ના ચક્કર માં હું રોજ કોર્ટ માં ને પોલીસ સ્ટેશન માં જો

મેં તમને કીધું તમે ફોન કરજો પણ હું તમને કોઈ મેં તમને કીધું ફલાડો ભાઈ મને ફોન કરો હળવદ વારાણ મારે જરૂર છે તમે એમ કોક મને મુંગોન બેરો બનાવી દે ઈ મારી મેટર છે હવે ઈ મુંગોન બેરો બનાવી દો હું જે દેવારી વાત કરતો એ નહી વાત કરો તમે દેવ છો ક્યાં ક્યાં દેવારી વાત કરો અરે બધી દેવારી વાત કરો કોઈ દેવ હોય તો મન બંધ કરી દે પણ તમે એવા તમારી કોઈ બીજી વાત કર તમારી પાસે દેવ હોય તો મન મુંગો બેરો કરી એ તમારી પાસે કાઈ મોટી તો હોય મને કયો બંધ કરી દે હાલો

સામાન્ય ને મોટી તોફ હોય તમારે ઘરે દેવતાના હવાન કેરાન ફલાણું કરો છું તમારે જે કરવું તમારે ખરે કરો ને કોણ તમને તમારે

હવે તમારી એવું કેમ કે તમે તો માણસ છો હું તો રાક્ષસ છું કઉન રાક્ષસું રાક્ષસ ભેરવો શું ભાઈ ભેરવો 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 તારા ઘર બાજુ રે બે આજે આવા ફેરવા આવી રે જાજો મારે ઓલા કરવા

આજે આવા આવા ફોન કરે તમે રે જાજો આપણા પ્રભુ આપડા હળવદના રાજની અંદર આવા કેટલાક છે મૂર્ખા કીના છે ના તમારી જેવા હું તમને શું કહું કુકડો તમારો બાપ મોટો ઓલો ગાય જોડો હોય જોડો એની માથે બે બોલો બોલો પ્રધાનજી તમે માટે ફોન કર્યો પ્રભુ માટે કુકડા નું તમે કીધું ને એટલે કુકડો કેવડો જોયો હે તમે કોઈ કોઈ વાત ને હમત નહીં ને લે તો હા કોઈ વાત પણ અરે પ્રભુજીકરાજી તમે અમારા હું તમને એમ કુકડો કેવડો હોય પેલા ભાન પડે હે તો ગણપતિ નું પ્રભુજી કુકડા બહુ મોટા હોય કેવડા હોય બહુ મારી જેવડાવ આ તો એની ઉપર નો બે હે કે તો તમારા રાજની અંદર પ્રભુજી કેવડા કુકડા બહુ આ પણ તો પોલીસ વારે કે ઓલા ઠોકા બોકા પલાયરા તક નહીં તો આજે પ્રધાન બોલાવે તમે આવી રે જાજો ફરીન જાવું હે ફરી હે ફરીન જાવું હે તો હું કેસ કરું કરો ની મારા બાપનું હું દે તમારે જ્યાં નજીકનો પોલીસ સ્ટેશન હોય ત્યાં

અરે મારા ની અંદર આવી જાવ બાપુ આયા તો રાજ શું હોય છે ગામડા આવો તો ખરા તમને ખબર પડે

શું ગરીબ માણસ નહીં આ તમે તો અમે ના કરવાનો કર્યો બાપા